આપણે મગફળી છે નીચે ઉખાડી અને ઉપર ઓળા શેકશું, જેમ કાઠિયાવાડમાં શેકે એ ટાઈપ. પણ જો આ બાજુ શાકભાજીના શોધમાં આવી ગયો. ભેડા હશે લગભગ હોય છું ચક્કર, એમાં દહીં નાખીને કરી નાખ દે. ટાટા, good morning. તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. અત્યારે સવાર સવારમાં હવે એક જ કામ લાગશે, બાજરી લણવાનું. કાલે પણ લણી, આજ પણ લણવાની. આ બધું દેખાય તો મેં મોસ્ટ ઓલ બધા કોહણા ઉપર ઉપરથી કાપી દીધા છે. એક આટલા છે આગળ હતી, આગળ બાકી છે ને બીજી પાછલા પ્લોટમાં. આપણે જુવાર પણ ઉગીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જમીન પડી હતી એટલા માટે કરી દીધી. આપણે મગફળી છે નીચે ઉખાડી અને ઉપર ઓળા શેકશું, જેમ કાઠિયાવાડમાં શેકે એ ટાઈપ. પણ આજે નહીં શેકું, લગભગ રવિવારે હોજ ઉપર શેકીશ. તો આ બાજુથી આપણે નીકાળશું, જેટલી મસ્ત મોટી મોટી છે ને એ બધી કાઢી અને ઓળા શેકશું, જોરદાર લાગશે. ચલો આ બાજુથી આપણે લઈશું. આ બેસ્ટ કોમ આવે એરંડા લણવામાં અને બાજરી લણવામાં. દાંતરડું આખું ના પડે. અને એરંડામાં તો ખાસ તમે દાંતરડું આખો ને તો દાણા બધા નીચે પડે, આના દાણા નીચે ના પડે, બધે બધા આવી જાય કમ્પ્લીટ. જો આ બાજુ શાકભાજીના શોધમાં આવી ગયો. ભેડા હશે લગભગ હોય છું ચક્કર, એમાં દહીં નાખીને કરી નાખ દે. કાળેંગા હશે તો તોય. આ એક વેલ છે, વેલો એમાં આખોથી ચેટલા સુધી ફોળાયેલો છે. ગમે એ શાકભાજી તો ખેતરમાં તો લગભગ મળ્યું છે. એ વાવો તો મળ્યો, નકા ના મળે કશું. આ રીતે મોટું છે
એ તો મોટો મોટો છે, બે ત્રણ છે.
તો આ પાકવા દો ભાઈ ભાઈ.
શું એ કાર પડ્યું
ઠીક વાત.
કેટલા?
તો ભાઈ કંઈક ચણિયા ચોળી લાવી હતી એક રીલ ઉતારવા માટે. આપણે ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામના સ્ટુડિયોના પેજ ઉપર તમે જોઈ શકો છો. આપણે હવે રિટર્ન કરવાની છે. ચાવી ચો મિલી નકટા
શેનો? તો કઈ નહીં.
એમાં બધી બરાબર, એમાં થેલી બધી ભરી ભરી એમ.
ત્રણ મહિને પીસ. હે, ત્રણ મહિને પીસ તો પીસા વેલ તો ઘેલ. શું કીધું ખબર ના પડે. કોઈ નહીં, આપણે ઓનર એમ કરી છે એટલે. હા, મારી એક તૂટેલ છે. દૂધ ચાલશે.
હમ
લાઈટ ના હતી.
તો સાલે કે દેશી બીજું સિઝનમાં જેવું સારું.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજ છે બ્લોગનો બીજો દિવસ. કાલ આપણે કાંઈ એટલું શૂટ નહોતું, કાંઈ એન્ડિંગ નહોતું કર્યું. હમ તો આજે આપણે સવાર સવાર વહેલા કાં તો બાજી લણવાની હોય ને કાં પછી કાં તો પારો કરવાનો હોય, એમાં જે તમને યોગ્ય લાગે એ કરવાનું હોય. એરંડમ તો ને એટલું એક્સ્ટ્રા ખડ છે ને એ બધું લેવાનું થશે, એટલે તેમાંથી એમાંથી પારો થઈ જાય અત્યારે તો. અને આખડ બિલકુલ ના આવે, પણ વરસાદ આયા આવી કર્યો ને એમાં લેવાની મજા જ ના આવી. મર ચાલુ કરે ને વરસાદ આવી જાય, મર લેવાનું ચાલુ કરે ને વરસાદ આવી જાય, એટલે પેનામ તો દવરાય નહીં ખેતરમાં, એના લીધે જ આ બધું એક્સ્ટ્રા ખાસ વધી ગયું, ના ના હોય.
શું કર્યું તો? બોલા બોલાવીશ લે. શું કર્યું લે? તને મને કરી હતી કરી.
આવડા આવડા થઈને ચેવા માટે જુઓ તમે ખાલી. આવરી કે મત બોલાય એમ, મત બોલાય.
મત બોલા.
ચમ શું થયું છે?
હમ હા, પેની બોલાવ હેડો, મારના બતાવ હેડો.
કૂતરો લે બોલાવી. મત બોલાવી.
મત બોલાય તું ભાઈ.
બોલાવી મત બોલાય. બોલાવી છો છો.
આનું વજન વધારે તો નીચે આવી ગયું, તો ફૂલ પણ નીચે આવ્યા. ચંપો એ નીચે જ લેવો પડે. બોલાય મત બોલાય. તાર બાલ કપાવવાની જવાનું. બે દિવસનો ભેગો વિડીયો બન્યો છે એટલે થોડોક મોટો હશે, તો બસ આ વિડીયોને એન્ડ કરીશ. હવે એડિટિંગ કરવા બેસીશ. અને બાબુ શું કરો? લાય બેટા બાન ફોન લાય, બાન ફોન લાય. મને જ્યારે લાય.
તમારે
માલુવે.
તારે ના પીવે ને.
તમારે રહ્યો ને
તમારે
કે ના?
ના.
તમે શું કરો?
એક વાર લાય, એક વાર. ટાટા.
ટાટા.
<laughs>